શિયાળાના મરચાં સિમ્પલી લીંબુ મીઠુંમાં આથીને ખાઓ કે પછી રાઈ મેથીના કુરિયા સાથે પિકલ કરીને ખાઓ, પણ ખાવા તો પડે જ, રાઈટ? તો ચાલો એકદમ ઇઝી રીતે વઢવાણી મરચાં કેવી રીતે થાય એ જોઈએ. સૌથી પહેલાં પેનમાં બે ટેબલ સ્પૂન જેટલા મેથીના કુરિયા, બે ટેબલ સ્પૂન જેટલા રાઈના કુરિયા લઈશું અને એને ધીમી હીટ ઉપર લગભગ ત્રણેક મિનિટ માટે શેકીશું. મેથી શેકાઈ જાય એટલે સુગંધ આવશે, એટલે હીટ બંધ કરી દેવાની છે અને એક ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. એને પણ અડધી મિનિટ માટે આ રીતે શેકી લઈશું. એક બાજુ મૂકી દઈએ, એક બોલમાં કાઢી લઈએ મસાલો. એની અંદર એક ચમચી હિંગ અને એક ટેબલ સ્પૂન જેટલું લીંબુનો રસ ઉમેરીશું. એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ગરમ કરી અને ઠંડુ પાડેલું તેલ ઉમેરીશું. સરસ રીતે મિક્સ કરી લઈએ. એક બાજુ પર મૂકી દઈએ. હવે વઢવાણી મરચાં લઈશું. આ રીતના એકદમ કડક, જાડા અને ડાર્ક ગ્રીન કલરના હોય એવા લેશો તો ખાવાની મજા આવશે. હવે આ મરચાંને સોયથી અથવા તો ચપ્પુથી આ રીતે કાપો કરી લઈશું. બિયા કાઢવા હોય તો કાઢી શકો છો, પણ રહેવા દેશો તો પણ વાંધો નથી. આ રીતે બધા મરચાંને આ રીતે કટ કરી લઈશું અને એની અંદર આ મસાલો, જે રાઈ મેથીના કુરિયાનો મસાલો તૈયાર કર્યો છે, એ એની અંદર આ રીતે ભરી લઈશું. બધા મરચાં આ રીતે ભરી અને બોલમાં અથવા તો એક જારમાં ભરી લેશો અને ફ્રીઝમાં રાખશો તો એક વીક સુધી એને વાપરી શકશો. છે ને એકદમ ઇઝી રીતે વઢવાણી મરચાંનું અથાણું અથવા તો રાઈ મેથીના કુરિયાવાળા વઢવાણી મરચાં રેડી છે. ચોક્કસ બનાવજો, અમને જણાવજો. Thank you.